Rajula ના ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ વાડી ખાતે ધાર્મિક કાર્યક્રમોના આયોજન થયા. Rajula ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ વાડી ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન દત્તાત્રેયજી જયંતિ પૂનમ નિમિત્તે જ્ઞાતિબંધુઓ દ્વારા સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથા દરમિયાન ભગવાન શ્રી રામની પૂજા તેમજ અક્ષત કળશની પધરામણી કરવામાં આવી હતી. અક્ષત કળશની પૂજન વિધિ, આરતી તથા પ્રસાદ લાભ લેવા શ્રી રામ ભક્તો બહોળી સંખ્યામાં જોડાયા હતા. પૂજા વિધિ શાસ્ત્રી જયંતિભાઈ જાની દ્વારા કરવામાં આવી હતી. પૂજાનો લાભ ચિરાગભાઈ જોશીને મળ્યો હતો અને સેવા ભાગ્ય પ્રાપ્ત થયો હતો. આ તકે કર્મચારી મંડળના પ્રમુખ કે એમ જાની, મારુતિધામના મંદિરના મહંત ભાવેશ બાપુ ગોંડલિયા, ડુંગર માધ્યમિક શાળાના પૂર્વ શિક્ષક જોશી, ભૂપતભાઈ જોશી, સાહિત્ય કલાકાર જશુભાઈ દવે, રાજુભાઈ વ્યાસ, સચિન જોશી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અક્ષત કળશનું પૂર્વા યશભાઈ કોટીલા, દવેભાઈએ સામૈયું કર્યું કરી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન દ્વારકેશ જોશીએ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા જ્ઞાતિ પ્રમુખ ચિરાગભાઈ જોશી, કમલેશભાઈ વ્યાસ, શશીભાઈ રાજ્યગુરુ, દુષ્યંતભાઈ ભટ્ટ તથા પાર્થભાઈએ જહેમત ઉઠાવી હતી.